Amreli ના લાઠી પંથકમાં સતત કમોસમી વરસાદે કાળો કહેર વર્તાવ્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત બન્યા. લાઠી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું છે. કમોસમી વરસાદથી કપાસ, મગફળી, ડુંગળી સહિતના પાક નિષ્ફળ ગયા છે અને ભારે નુકસાન થયા બાદ લાઠી બાબરાના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા લાઠી તાલુકાના કેરળા ગામે નિરીક્ષણ કરવા પહોંચ્યા. ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ ખેડૂતોને વળતરની ખાતરી આપી હતી.
છેલ્લા 2 થી 3 દિવસથી સમગ્ર Amreli જિલ્લાની અંદર જે કમોસમી અને માવઠાનો વરસાદ પડ્યો છે, આના કારણે અમે ગઈકાલે પણ પાંચે પાંચ ધારાસભ્ય, આપણા Amreli જિલ્લાના સાંસદ, આપણા રાજ્ય કક્ષાના મંત્રી કૌશિકભાઈ સાથે અમે આખા જિલ્લાની અંદર પ્રવાસ કર્યો. દરેક જગ્યાએ સિંગ હોય, કપાસ હોય, ડુંગળી હોય, તમામ પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે. અને આજે ફરી એક વખત હું મારી વિધાનસભા લાઠી અને બાબરા વિસ્તારની અંદર આજે ગામે ગામ જઈ અને વિસ્તારના ખેતરો જોવાનો. ત્યારે આજે મેં સવારમાં ઠાંસા, આજે દામનગર, હજી બપોર પછી બાબરા બાજુના ગામડાઓની અંદર જઈ અને બધે જ સર્વે કરવાનો છું. ગુજરાત રાજ્યના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, આપણા ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ અને કેબિનેટ મંત્રીઓ અને આપણા જીતુભાઈ વાઘાણી જે કૃષિ મંત્રી છે, આ તમામની સૂચનાના કારણે આજે સમગ્ર Amreli જિલ્લાની અંદર જે વરસાદ પડ્યો એના મંત્રીઓને સૂચના આપી દરેક જિલ્લાઓની અંદર અલગ અલગ મંત્રીઓને મોકલવામાં આવ્યા છે અને દરેકને વિસ્તારની અંદર સર્વે કરી અને આજે લગભગ કેબિનેટની બેઠક છે અને વધુમાં એકાદ બે દિવસની અંદર અમારે જે રીતે ખેડૂતોને અપેક્ષા છે, જે રીતે મોટું નુકસાન થયું એ પ્રમાણે ગુજરાત સરકારને એવી એક વિસ્તારના પ્રતિનિધિ તરીકે મારી વિનંતી છે કે આ દરેક ખેડૂતોને આમાં સહાય પેકેજ મળે.